બનાસકાંઠાના વાવ તાલુકાના આછુવા ગામે પ્રાથમિક શાળાના બાળકો શાળાના મકાન વિના ભણવા મજબૂર બન્યા. સરકાર ભલેને ઢોલ વગાડી વગાડીને શિક્ષણની વાતો કરતી હોય અને સુવિધા બાબતે વાતો કરતી હોય, પરંતુ બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાની કેટલીક શાળાઓ સરકારની પોલ ખોલી નાખે છે. ત્યારે વાવ તાલુકાના આછુવા ગામે આવેલ પ્રાથમિક શાળા 2018માં ડેમેજ થતાં હરાજી કરી મકાનોને તોડી પડાયા હતા, પરંતુ હજુ સુધી નવીન મકાનના બાંધકામનું ટેન્ડર જાહેર કરી શાળાના મકાનનું બાંધકામ કરવા તંત્રને કયો ગ્રહ નડે છે એ સવાલ લોકમુખે ચર્ચાનો વિષય બન્યો છે. આ બાબતે ગ્રામજનોએ મીડિયા સમક્ષ પોતાનો રોષ ઠાલવતા જણાવ્યું હતું કે અમે તંત્રને વારંવાર રજૂઆત કરી હોવા છતાં કોઈ સાંભળવા તૈયાર નથી અને સરકાર થોડું શિક્ષણ બાબતે ધ્યાન આપે તેવી એમણે માંગ ઉઠાવી હતી. શાળાના બાળકો ક્વાર્ટરના મકાનમાં ભણવા માટે મજબૂર બન્યા છે, તેમજ બાળકો હવે બે પાળીમાં ભણવા આવી રહ્યા છે. તંત્ર આ ગામમાં પ્રાથમિક શાળાનું નવીન મકાનના બાંધકામનું ટેન્ડર જાહેર કરી બાંધકામ શરૂ કરાવે છે કે પછી શિક્ષણની બાબતમાં સરકારને કોઈ રસ જ નથી, એ તો આવનારો સમય જ સાબિત કરશે. અહેવાલ અરવિંદ પુરોહિત, થરાદ, બનાસકાંઠા.
શું નામ આપનું?
ગણપતભાઈ મૂળજીભાઈ જોશી.
શું સમસ્યા છે અહીંયા શાળાની?
અહીંયા આગળ 2018માં પ્રાથમિક શાળાના જે મકાન, જૂના મકાનો હતા એનું તોડફોડ થયેલ અને એ મકાનનું હજી સુધી પણ કાંઈ એ મકાનોનું રૂમો તૈયાર થતા નથી. એટલા માટે આછુવા ગામના વિદ્યાર્થીઓ, જે પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ છે, બહુ હેરાન પરેશાન થાય છે. એમના માટે વારંવાર રજૂઆતો કરવા છતાં પણ એનો કંઈ ઉકેલ આવતો નથી.
હાલમાં અહીંયા જે શાળા ડેમેજ થઈ ત્યારથી બની નથી, તો હાલમાં વિદ્યાર્થીઓ કઈ જગ્યાએ ભણી રહ્યા છે?
હાલમાં બાજુમાં ત્યાં આગળ બાજુની સાઈડમાં એક ક્વાર્ટર છે, ત્યાં બે પાળીનું ભણતર રાખ્યું છે, જે સવારમાં 7થી કરે અને બપોરના 11 વાગ્યા સુધીના ટાઈમમાં 8થી ને 5થી 8ના બાળકો ત્યાં આગળ ભણવા માટે આવે છે અને બાકીના બાળકો પહેલાંથી કરીને 5 સુધીના બાળકો 11થી કરી અને 5 વાગ્યા સુધી બે પાળીના ભણતરમાં ત્યાં આગળ બાજુના સાઈડમાં તડકામાં ત્યાં આગળ બધે અભ્યાસ કરવા માટે જાય.
આ બાબતે કોઈ રજૂઆત કરી ખરી?
વારંવાર રજૂઆતો કરવા છતાં પણ કાંઈ એનું નિવારણ આવ્યું નથી.
હમ હમ.
બરાબર, શિક્ષકો પણ એના માટે રજૂઆત કરેલ અને અમે પણ ઘણી વખત ગામના પણ રજૂઆત કરી. કાલે આવેદનપત્ર ગાંધીનગર તારીખ કાલે આપેલો, પણ હવે એની રજૂઆત હજી સુધી ટેન્ડર કાંઈ પાસ થતું નથી અને છોકરાઓ વિદ્યાર્થીઓ બહુ હેરાન પરેશાન થાય છે.
સરકાર પાસે શું અપેક્ષા રાખો છો?
સરકાર પાસે આ અમારા બાંધકામ માટે નવો આ ટેન્ડર બહાર પડે એટલે આ મકાનોની રજૂઆત થાય અને હેરાન પરેશાન આ જે થાય છે વિદ્યાર્થીઓ હેરાન પરેશાન ન થાય એના માટે તો બાળકો બહુ હેરાન થાય છે અને તડકામાં બાળકો એનાથી બીમાર પણ થઈ જાય છે. એના માટે અમે ગામના રજૂઆત કરે છે કે ગમે તે રીતે આ ટેન્ડર પાસ કરીને આ મકાનનું બાંધકામ ચાલુ થાય એવી અમારી ગામનોની સર્વેજનોની રજૂઆત કરવામાં આવે.